ધાનેરા તાલુકાના મોટી ડુગડોલ ગામ ખાતે આવેલા ગામની વચ્ચેના ગામ કુવા નજીક અચાનક ગઈકાલ સાંજે મસમોટો ભૂવો પડતા ગ્રામજનોમાં ચિંતા છવાઈ ગઈ છે. વર્ષો પહેલા મોટાભાગના ગામોની મધ્યે ગામ કૂવો આવેલો હોય છે, જ્યાં ગ્રામજનો કૂવામાંથી પાણી મેળવતા સાથે ગામના પશુઓ તેમજ ગૌવંશને પીવાનું પાણી મળી રહે તે માટે હવાડા બનાવવામાં આવતા હતા. આવો જ ગામ કૂવો ધાનેરા તાલુકાના મોટી ડુગડોલ ગામમાં આવેલો છે. જોકે ગત સાંજે અચાનક ગામ કૂવા નજીક આવેલા હવાડા પાસે મસ મોટો ભૂવો પડી ગયો છે, જેને લઈ ગામમાં ચિંતા છવાઈ ગઈ છે. કારણ કે ગામની વચ્ચે આટલો મોટો ખાડો પડી જતા પશુઓ અને બાળકોના જીવ પર જોખમ મંડરાઈ રહ્યું છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ભૂવાનું ઊંડાણ વધી રહ્યું છે. ભૂવા નજીક ગામનો વર્ષો જૂનો કૂવો પણ આવેલ છે, સાથે ભૂગર્ભ ટાંકી અને ઓવરહેડ ટાંકી પણ એ જ જગ્યાએ આવેલી છે. જો સત્વરે ભૂવાનું પુરાણ ના કરવામાં આવે તો મોટી મુશ્કેલી સર્જાઈ શકે તેમ છે. સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા સરકારની ગ્રાન્ટનો ઉપયોગ કરી ગામ કૂવાનું સમારકામ પણ કરાવવામાં આવ્યું હતું. અત્યારે તો ગ્રામજનોએ બાવળના કાંટા નાખી ભૂવા તરફ જતો રસ્તો બંધ કરી દીધો છે.
અહીંયા અમારે ગામનો કૂવો આવેલ છે. અહીંયા અચાનક મોટો ભૂંગર પડેલો છે ખાડો. અચાનક તમે દબોણીએ કાલે હાવ લગાર પરી ખાડો હતો અને રાત રાતભરમાં મોટો ખાડો, 50 ટોલા નાખે તો બુરાય તેમ નથી. હજી પણ ધીમે ધીમે ડળબો કરે.
ગામ કૂવાની નજીક પડેલા ભૂવાનું પુરાણ ઝડપી ગતિએ નહીં કરવામાં આવે તો રખડતા પશુઓ અંદર પડી શકે છે, જેથી સ્થાનિક તંત્ર મુશ્કેલી વધે તે પહેલા ભૂવાનું પુરાણ કરાવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે.